રાજકોટથી સમાચાર કે જ્યાં ડેપ્યુટી મેયર સાથે બબાલ કરવી ઢાબાના માલિકને ભારે પડ્યું. જામનગર રોડ પર આવેલા સન્ની પાજીના ઢાબા પર બુલડોઝર ફેરવી દેવાયું. થોડા દિવસો પહેલા ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજા જમવા માટે ઢાબા પર ગયા હશે. આ સમયે સન્ની પાજી અને નરેન્દ્રસિંહ વચ્ચે ઝઘડો થયો. આરોપ છે કે સન્ની પાજીએ નરેન્દ્રસિંહ પર હુમલો કર્યો. ઢાબાનું બાંધકામ સરકારી જમીન પર હતું, જેને લઈને જિલ્લા કલેક્ટરે દબાણ હટાવવા નોટિસ આપી હતી. અંતે પ્રશાસનની ટીમે ઢાબા પર બુલડોઝર ફેરવી દીધું. ગીર સોમનાથનું કોડીનાર કે જ્યાં ખેડૂતોની લાંબી લાંબી લાઈન જોવા મળી રહી છે, તેનું કારણ ખેડૂતોને ન મળી રહેલું ખાતર. ખાતરની અછતના કારણે ખરીદ વેચાણ સંઘની બહાર મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા અને લાઈન લગાવીને ઊભા રહ્યા. ખેડૂતોનો આરોપ છે કે એક મહિનાથી ખાતરની અછત છે અને ખાતર માટે ખેડૂતોને વલખા મારવા પડે છે.